પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રોડ શો ફરી એકવાર અમદાવાદમાં આયોજિત થવા જઈ રહ્યો છે. આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે દુબઈના રાષ્ટ્રપતિ પણ રોડ શોમાં સામેલ થશે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, હરિયાણાની સાંસ્કૃતિક ઝાંખી પ્રદર્શિત કરવામાં આવી રહી છે. આ જ પ્રકારે લગભગ 30 જેટલા જે સ્ટેજ છે તે બનાવવામાં આવ્યા છે. આ 10મો સ્ટેજ આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, જેમાં અલગ અલગ દેશની અલગ અલગ રાજ્યોની જે ઝાંખી છે તે પ્રસ્તુત કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને દુબઈના રાષ્ટ્રપતિનું સ્વાગત આ જ રીતે અલગ અલગ સ્ટેજના માધ્યમથી દેશની અલગ અલગ જે ઝાંખીઓ, સાંસ્કૃતિક જે ઝાંખીઓ પ્રદર્શિત કરવામાં આવશે તેના માધ્યમથી કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં સમગ્ર રૂટ ઉપર, અલગ અલગ રૂટ ઉપર તમામ લોકો મોજૂદ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત અને દુબઈના રાષ્ટ્રપતિના સ્વાગત માટે લોકોમાં એક અલગ પ્રકારની ઉત્સુકતા પણ જોવા મળી રહી છે. સમગ્ર રોડ શોની પણ જો વાત કરવામાં આવે તો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે અલગ અલગ દેશના રાષ્ટ્ર અધ્યક્ષ સાથે અમદાવાદની અંદર રોડ શો કરી ચૂક્યા છે. આ ત્રીજી વાર એવો મોકો હશે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના હોમ ટાઉન અમદાવાદની અંદર સીધી રીતે કોઈ દેશના રાષ્ટ્ર અધ્યક્ષ સાથે રોડ શો પણ કરશે. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો, અલગ અલગ લોકો હાથમાં જે ફ્લેગ છે તેને લઈને પ્રધાનમંત્રીના સ્વાગત માટે પણ ઉત્સુક છે અને મોટી સંખ્યામાં જે સમગ્ર રૂટ છે, એરપોર્ટથી લઈને ઇન્દિરા બ્રિજ અને ઇન્દિરા બ્રિજથી લઈને ગાંધીનગર, આ સમગ્ર રૂટ દરમિયાન મોટી સંખ્યામાં લોકો અત્યારે પહોંચી ચૂક્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને દુબઈના રાષ્ટ્રપતિ રોડ શોના માધ્યમથી લીલા હોટેલ એટલે કે ગાંધીનગરમાં પહોંચશે અને ગાંધીનગરમાં પહોંચ્યા બાદ રાત્રિ ભોજનનું આયોજન પણ લીલાની અંદર કરવામાં આવ્યું છે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને દુબઈના રાષ્ટ્રપતિ પોતે ઉપસ્થિત રહેશે. આ સાથે જ એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અલગ અલગ રાષ્ટ્ર અધ્યક્ષોની ઉપસ્થિતિમાં, ગ્લોબલ સીઈઓની ઉપસ્થિતિમાં વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટનું ઉદ્ઘાટન કરશે અને ફરી એકવાર ગુજરાતનો જે ડંકો છે સમગ્ર વિશ્વમાં લહેરાશે. અમદાવાદથી કેમેરામેન સાજિદ આલમ સાથે અતુલ તિવારી, gujarat tak.